નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમારી કદર નથી કરતા તો તમારે શું કરવું જોઈએ એના વિશે છે. તો દોસ્તો, ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સારા દિવસો જોવા માટે ખરાબ દિવસોથી પણ લડવું પડે છે. નંબર 2, એકલા જ લડવી પડે છે આ જિંદગીની જંગ સાહેબ, કારણ કે અહીં સાથ આપવાવાળા ઓછા અને સલાહ આપવાવાળા ઘણા મળી જાય છે. નંબર 3, સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી આપણા પોતાના બદલાઈ જાય છે ત્યારે થાય છે. નંબર 4, મિત્રો, જો જીવનમાં ખુશ રહેવું હોય તો સૌથી પહેલાં તમારે એ વિચારવું પડશે કે લોકો તમારા વિશે શું વિચારે છે, એ વિચારવાનું બંધ કરવું પડશે. કારણ કે જો તમે લોકો વિશે વિચારશો તો લોકો જ્યાં સુધી તેમનો સ્વાર્થ હશે ત્યાં સુધી તમારી સાથે રહેશે. જ્યારે મતલબ ખતમ થઈ જશે એ દિવસે તમારી સાથે પણ એ લોકો સંબંધ તોડી દેશે. નંબર 5, બચીને રહેજો એ લોકોથી જે લોકોના રંગ દરરોજ બદલાઈ જતા હોય છે. નંબર 6, કેટલાક લોકોને ખબર નથી હોતી કે એ લોકો વીતેલી કાલને યાદ કરીને જેટલો અફસોસ કરે છે એટલો જ પોતાના વર્તમાનનો નાશ કરી રહ્યા છે. નંબર 7, કેટલાય પણ સારા કામ કરી લો, પરંતુ યાદ ત્યારે જ આવશો જ્યારે તમારી બીજી વાર જરૂર હશે. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માંગે તો તેને સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે, પરંતુ તેને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયાની સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે.
દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખજો, કોઈને કોઈ રૂપમાં ભગવાન તમારી મદદ જરૂર કરે છે. જીવનમાં ત્યાગ વિના કંઈ પણ મેળવવું સંભવ નથી, એ હંમેશા યાદ રાખજો. જો તમને ખબર છે કે તમારું મન, તમારું દિલ જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ કે મન તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? અને વધારે પડતી આવી ઉમ્મીદ જ તમારા દુઃખ, તમારા તણાવ અને તમારી પરેશાનીઓનું કારણ બને છે. યાદ રાખો કે આપણને દગો આપણી વધારે પડતી બીજા લોકોથી રાખેલી ઉમ્મીદોથી મળતો હોય છે, કારણ કે જ્યારે એ ઉમ્મીદો પૂરી નથી થતી ત્યારે અવશ્ય આપણને દગો જ મળતો હોય છે. જ્યારે તમે બધા જ સંબંધો ભૂલાવીને કોઈ એક સંબંધની પાછળ પાગલ થઈ જાઓ છો, કોઈ એક માણસ પર નિર્ભર રહો છો, કોઈ એક માણસથી ઉમ્મીદ રાખો છો ને ત્યારે એ જ માણસ તમારી ઉમ્મીદ પૂરી નથી કરી શકતો, એ દિવસે તમારું દિલ તૂટી જાય છે. અને જેનાથી સૌથી વધારે પ્રેમ હોય છે એનાથી જ નફરત થવા લાગે છે. સંબંધ ક્યારેય બધાથી જીતીને નથી નિભાવી શકાતા દોસ્તો. સંબંધોને ખુશ રાખવા માટે ઝૂકવું પડે છે, સહન કરવું પડે છે, બીજાને જીતાડવા પડે છે અને સ્વયં હારવું પડે છે. અને આ જ સાચા સંબંધની વાસ્તવિક ચાવી છે. ઝાડુ જ્યાં સુધી બાંધેલું હોય છે ત્યાં સુધી કચરાને સાફ કરે છે. જ્યારે તેનું બંધન ખુલી જાય છે ત્યારે ઝાડુ ખુદ કચરો બની જાય છે. એટલા માટે હંમેશા પોતાનાથી બંધાયેલા રહો, કારણ કે અનેકતામાં જ એકતા છે. દેખાય તો બધા જ અહીં માણસો જ છે, બસ ફરક એટલો છે કે કેટલાક જખમો આપે છે અને કેટલાક જખમોને ભરતા હોય છે. સમય એવો છે કે જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો. જિંદગીમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરો કે તમને છોડવાવાળા પસ્તાય. એવા લોકોથી સંભાળીને રહો જે તમારી સામે તમારી સાથે છે અને તમારી ગેરહાજરીમાં તમારા વિરોધમાં છે.
ક્યારેક ક્યારેક સમજમાં નથી આવતું કે સારા માણસ સાથે જ કિસ્મત ખરાબ ખેલ કેમ ખેલે છે. કારેલાથી કડવા લોકો હંમેશા મુસીબતમાં કામ આવી જતા હોય છે અને ખાંડથી પણ મીઠા લોકો દગો આપી જતા હોય છે. તમારું સન્માન એમાં નથી હોતું જે શબ્દો તમારી હાજરીમાં કહેવામાં આવે, પરંતુ તમારું સન્માન તો એમાં જ છે જે શબ્દો તમારી ગેરહાજરીમાં કહેવામાં આવે. જ્યારે દર્દ અને કડવી વાણી બંને સહન કરતાં આવડી જાય ત્યારે સમજી લેવું કે તમને જીવન જીવતા આવડી ગયું છે. ક્યારેક ક્યારેક આપણે બીજા માટે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે માની લઈએ છીએ. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે જો સમય તમારો સાથ આપશે તો બધા જ લોકો તમારો સાથ આપશે. જે લોકો તમારા દુઃખમાં તમારો ખભેથી ખભો મિલાવીને તમારો સાથ આપ્યો એ લોકોને તમારા સુખમાં ક્યારેય પણ ના ભૂલતા દોસ્તો. જીવનમાં જ્યારે કોઈ સમજવાવાળું હોય તો જિંદગીના અડધા દુઃખ તો એમ જ ચાલ્યા જતા હોય છે. પોતાની ઝૂંપડીમાં રાજ કરવું હોય એ બીજાના મહેલોમાં ગુલામી કરવા કરતાં તો ઘણું બહેતર હોય છે. જે પોતાનું છે નહીં એની ઉપર હક શું બતાવવાનું, અને જે દર્દ ના સમજે તેમને દર્દ બતાવીને પણ શું ફાયદો? ભરોસો રાખો, જ્યારે તમે બીજા માટે સારું કરી રહ્યા હોવ છો ત્યારે તમારા માટે પણ કંઈક સારું જ થઈ રહ્યું હોય છે. એક હદ સુધી તૂટી ગયા બાદ માણસ પોતાની પાસે આવેલી ખુશીઓને પણ ઠુકરાવી દે છે. પોતાના તો એ હોય છે જે કોઈ બીજા માટે તમને નજર અંદાજ ના કરે.
શબ્દનો પણ પોતાનો અલગ સ્વાદ છે. બોલતા પહેલાં વિચારી લેવું જોઈએ, કારણ કે જો તમને નથી સારા લાગતા તો એ બીજાને કેવી રીતે સારા લાગશે? મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.